જેવી કે વક્તૃત્વ નિબંધ ચિત્ર ભજન લોકગીત લગ્નગીત એક પાત્રીય અભિનય રાસ ગરબા લોક નૃત્ય વગેરે સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું તેમાં અલગ અલગ વય કક્ષાના સ્પર્ધકોએ ભાગ લઈને પોતાની કલાનો ઉત્કર્ષ દેખાવ કર્યો હતો આ કલા મહાકુંભમાં તાલુકાની પ્રાથમિક શાળાઓ તેમજ માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળાઓ ઉપરાંત ઓપન કેટેગરીના સ્પર્ધકોએ ભાગ લીધેલો હતો સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે પંચશીલ ગર્લ્સ હાઈસ્કૂલના વ્યાયામ શિક્ષક અને તાલુકા ક્વિનર સંદીપભાઈ પટેલ તેમજ સ્ટાફ ગણ દ્વારા સફળ આયોજન કરવામાં આવેલ હતું મનોમંથન ન્યૂઝ સંદીપ દેવાસી મહીસાગર